હતી ને કઈ જગ્યાએ ઘટના બની છે?
એ અમારે ત્યાં ઘ આરો એફરેલ છે, પ્રિયા ટોકીઝ ચાર રસ્તા, ગોત્રી. અમારા ફ્લેટમાં એ નવો જ રહેવા આવ્યો છે, હમણાં મહિનો જ થયો છે રહેવા આવ્યો છે. એના પહેલાંથી ત્યાં પાર્કિંગના ઘણા પ્રોબ્લેમ ચાલી રહ્યા છે. અમે પોતે પણ દિવાલને ટચ કરીને અમારી ગાડીઓ રાખે છે. તો અમે પહેલાંથી આ બધી વસ્તુમાં અમે પહેલાંથી બાબતથી બધા સમજીને રહીએ છીએ, એટલે અમે ત્યાં ગાડી ત્યાં મૂકીએ છીએ.
બરાબર.
આ વ્યક્તિ પણ નવો આવ્યો છે, એને પાર્કિંગ બાર્કિંગ બધું જ મળ્યું છે ટોટલી. તો ભાઈ જોડે ખબર નહીં કંઈ બનાવ પડ્યો, કેમ કે મારો ભાઈ એવો છે કે આજ સુધી કોઈની સાથે ઝઘડો નથી કર્યો કોઈની સાથે લાઈફમાં. આજની તારીખમાં નાનાથી મોટો થયો, કોઈની સાથે ઝઘડ્યો નથી લાઈફમાં ક્યારે.
આ બનાવ કઈ બિલ્ડિંગ પાસે બન્યો?
આ આપણું the આરો એફરેલ પાણીની ટાંકી છે ને, પ્રિયા ટોકીઝ ચાર રસ્તા નવી જ બની છે, એના એક્ઝેક્ટ બાજુમાં the આરો એફરેલ કરીને આપણું એક એ છે, ફ્લેટ છે ત્યાં આગળ. તો પ્લીઝ મારી તમારે ખાલી એક જ માંગણી છે, યા તો તમે એને ફાંસીની સજા આપો, યા તો મને અમારા પર સોંપી દો, અમે અમારી રીતે જોઈ લઈશું.
ને
કેમ કે મારો ભાઈનું મૃત્યુ થયું છે, એને ઘા માર્યા છે મારા ભાઈને છાતીમાં, અને મારો ભાઈ ત્યાં જ આગળ પતી ગયો છે. મારો ભાઈ આ બધા
પણ કઈ મેટરની બવાલ થઈ આ હકીકત શું?
પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો છે, કંઈ મોટું કંઈ બનાવ નહીં. આટલી નાની બાબતમાં એ ડાયરેક્ટ છુરી મારી છે ભાઈને છાતીમાં, એટલે ત્યાં આગળ સીધું એ થઈ ગયું છે ભાઈનું.
પેલા કરે છે.
મારનાર વ્યક્તિ કોણ હતો?
એ વ્યક્તિને અમે નથી ઓળખતા, એ તો અમારે હવે ખબર નહીં ભાડૂતરી રહે છે, કેમ કે બિલ્ડિંગમાં અમે કોને જ નથી ઓળખતા.
કેટલા ટાઈમથી ભાઈ રહેતા હતા?
અમે એ ભાઈ હમણાં મહિનો જ થયો સાહેબ રહેવા આવ્યા છે, અમે એને ઓળખતા નહીં, કોઈ નહીં ઓળખતો આજુબાજુવાળા પણ. હવે જે વ્યક્તિએ રહેવા આપ્યું છે, ઘટના થઈ ત્યારે ત્યાં કોઈ નહોતા, બધા લેડીઝ જ હતા, બોયઝમાં કોઈ હોતા જ નહીં ત્યાં આગળ, કેમ કે કોઈ વધારે નીચે નીકળતા બી નથી એટલા માટે.
ઘટના થઈ ત્યારે કોઈ હતું કોઈ ત્યાં આગળ?
ત્યાં સીસીટીવી કેમેરા કે પોલીસને ફરિયાદ કરી?
કશું નથી લગાવ્યું આટલા ટાઈમેથી, બધું જ એમને એ લોકોનું મેન્ટેનન્સ વેન્ટેનન્સ બધું મળે છે, પણ આજ સુધી વોચમેન નથી રાખ્યું. એના માટે કેબિન બેબિન બધું જ બનાવ્યું છે, કેમેરા નહીં, કશું જ નથી.
પોલીસને ફરિયાદ કરી તમે?
હા, પોલીસવાળા આવ્યા ત્યાં
પોલીસ ફરિયાદ કરી?
કરી, ત્રણ વખત કરી.
આગળ આવીને પૂછતાછ આમ કરી સીધા જતા રહ્યા, કોઈ ત્યાં આગળ બધું રહ્યું નહીં, કોઈ કંઈ કર્યું નહીં. તો મારી એક જ માંગણી છે, યા તો તમારી રીતે તમે એને સજા આપો, યા તો પછી અમારી પર છોડી દો, અમારી રીતે પછી હા ફાંસીની સજા જોઈશે, કેમ કે મારો ભાઈ મરી ગયો છે એને ઘા મારીને.
સજા નહીં, ફાંસીની સજા.
શું નામ આપણું?
મારું નામ આકાશ કુરપાને છે. મારો ભાઈ.